Hello friend, good morning and જય ભવાની. આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ.
જય ભવાની.
જય ભવાની.
મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો મોર્નિંગના વાગી ગયા છે નવ અને આપણે જો ફ્રેશ એન્ડ રેડી થઈ નાસ્તો રેડી છે, તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને તમને બધાને એક ખુશ ખબર આપીએ કે આપણે ટ્રીપ ફાઇનલ થઈ ગઈ છે અને આપણે ત્યાં જવા માટે એકવીસ તારીખે નીકળવાના છે. અને આપણે ટ્રીપ ક્યાં ફાઇનલ છે? ભરત, ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે આજે આપણે તમને રાત્રે બ્લોગના એન્ડમાં કહી દઈશું, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહ્યો. તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ.
તો નાસ્તામાં છે ભાખરી, ચા, દૂધ.
અને ये બીવી, પુરાની બીવી.
વહી પુરાની ચલેગી.
ચલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો જો ફાઇનલી આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે બજારમાં, કારણ કે આપણે હજુ થોડીક શોપિંગ બાકી છે. ઓલમોસ્ટ આપણે બધું ઓનલાઈન જ મંગાવ્યું છે, બટ હજુ બજારમાંથી આપણે થોડીક કોસ્મેટિકની વસ્તુ લાવવાની છે, પછી નેકલેસ ને એવું બધું થોડું ઘણું લેવું છે નાનું મોટું. તો આપણે ફટાફટ બજારમાં જઈએ. અને ભરત જો બારી બંધ કરે છે, એટલે છે ને ધૂળ બહુ સામેથી આવે છે, તો મેં બારી બંધ કરી દો ને તો ધૂળ ઓછી ઉડે. અને હવે એમ થાય તડકો થવાનો ટાઈમ છે, કારણ કે વાગી ગયા છે સાડા દસ. તો ચલો ફટાફટ આપણે બજારમાં જવા નીકળીએ.
તો ફાઇનલી આપણે જવા નીકળીએ છીએ અને અમારા મેડમ જે તૈયાર
દુપટ્ટો મારી મમ્મી ન્યા, હા, એટલો તડકો છે ને, એમ એવું છે, દુપટ્ટો મારી મમ્મી ન્યા ભૂલી ગઈ છું અને તડકો એટલો સખતનો છે ને,
<coughs> મને જોશે શીખું આવવા મને. તો ફાઇનલી આપણે બજારમાં પહોંચી ગયા છીએ.
અને તડકો એવો સખતનો છે ને, અને આમ પોગીને મારો દુપટ્ટો નથી, એટલે આમ ચક્કર આવવા માંડ્યા હોય.
ભૂકા કાઢે હોય કા? તો બજારમાં આવી ગયા, ટ્રાફિક ઓછું છે કા?
હું એમ જ કહેવાની હતી, ટ્રાફિક કેમ એટલું બધું ઓછું છે બજારમાં? એમ ગરમીના લીધે ભરત ખાનના વધારે હોય એવું બે હાર ને બધું પહેર્યું.
હા, તડકો છે ને. હા,
તો આપણે લિપસ્ટિક ને એવું અમુક વસ્તુ લેવી હતી, તો એ આપણે લઈ લીધી છે. અને કપડાની કોઈ શોપિંગ આપણે બજારમાંથી કરવાની નથી, કારણ કે એ મોસ્ટ ઓફ બધી આપણે ઝુડિયોમાંથી ને ઓનલાઈન મંગ કરી લીધી છે. અને બજારમાંથી કઈ,
મારી માંથી નાની બધી ઓનલાઈન કા?
હા, ભરતની બધી ઝુડિયોમાંથી ને મારી એક બે વસ્તુ ઝુડિયોમાંથી ને એક બે વસ્તુ ઓનલાઈન મંગાવી લીધી છે. તો હવે ભરત હાટે એક આપણે વોચ લેવાની છે, તો વોચ જોવા જઈએ છીએ. ગમે તો એક વોચ લઈ લઈએ અને એક મારે ચપ્પલ લેવાના છે.
તો જો આપણે હાહરિયામાં આવી ગયા છીએ મમ્મીને ત્યાં, અને આવીને તરત અમારે બધા સુઈ ગયા. મેં મારું થોડું કામ હતું એ કર્યું અને અમારા મેડમજી સુઈ આમ જો, આ છે ને જમીન તરત હુઈ જ ગઈ. જો, ઓય ઓય, અને હું એ હુઈ જ ગયો.
હમ
હા, બહુ થાકી ગયો, તડકો બહુ લાગી ગયો કા તને?
હમ આ લાઈટ બંધ કરો.
ઓય, ઊભી થા, ઊભી થા, હુઈ ગઈ.
હા, ઉવાતી નહીં. પેલા કેવો તડકો હતો, બહુ તડકો લાગી ગયો મને, આંખમાંથી નકરું પાણી નીકળે. તડકાનું ગામમાં જવાનું નહીં, હવે નક્કી થઈ ગયું.
તારે હુઈ જવું કે ઊભું થવું છે?
હોવું છે.
હા, તો હુઈ જા, મારે કામ છે યાર.
હા, તો જાવ તો.
સારું, હુઈ જા, હાલ હું જાઉં, બરાબર.
તો આપણે જસ્ટ જો હમણાં જાગ્યા છીએ અને ભરત જતા રહ્યા છે એના કામથી બહાર, અને હું છું અહીંયા જો મમ્મીને ઘરે રોકાણી છું સાંજ સુધી. કીધું સાંજે જતા રહીશું. અને અમારા રુદુભાઈ જો, રુદુ હાય કહી દ્યો, કહી દ્યો હાય. હામું જોતો બાબુ, ચકલો હામું નહીં જન તો તને ભભપ નથી લઈ જવાનો.
હે
આપણે બધાને કહેતો આપણે ક્યાં જવાનું છે?
મમ્મી, આપણે ક્યાં જવાનું?
તને નથી ખબર? તને નથી ખબર? તને ખબર હોય ને તો તું બોલ, નહીં તો તને નથી લઈ જવાનો. મહારુદ્ર બોલ તો આપણે ક્યાં જવાનું છે, નહીતર તને નથી લઈ જવાનો. બોલ તો
દવા જવાનું.
ક્યાં જવાનું છે?
દવા.
હામું જોઈને બોલ, ન કર તને નથી લઈ જવાનો.
દવા જવાનું.
દવા જવાનું છે?
હા.
દવા હરખું બોલ તો, હામું જોતો તો. હાલો તારું કેન્સલ, બોલ ક્યાં જવાનું છે?
દવા.
<laughs> તમારો કાલું ગેલું ભાષામાં બોલે છે, તમે લોકો ગેસ કરી શકો તો કરી લેજો. અને ચાર્જર ફિયાનું બગાડી નથી નાખવાનું. લાવો આયા, આય લાવો ઈ. તો જો અત્યારે વાગ્યા છે રાતના આઠ અને અમારે સાહેબ ઘરે આવી ગયા છે અને અમારે રુદુભાઈ ખોળામાં બેઠા છે અને અમારે અહીંયા ડુંગળી સુધારાય છે.
હમ. આગળ જાવ જશે.
અમારે બેન ડુંગળી સુધારે છે. હા,
અને અંદર મમ્મી હું બનાવસ તું?
ભાખરી બનાવે છે.
ભાખરી બનાવે,
ગાંઠિયાનું શાક.
ગાંઠિયાનું શાક
ભાખરી ને ગાંઠિયાનું શાક બનાવે છે.
ભેળ બનાવી છે.
ઘેર બનાવી.
ભાખરી બની ગઈ છે અને માખણ, હા, એમ માખણ સોપડે છે.
સરસ મજાનું માખણથી ચોપડી. અમારે કાનુડાને માખણ બહુ ભાવે.
હા, એમ એટલે માખણ સોપડે છે.
ગાંઠિયાનું શાક બન્યું છે.
ગાંઠિયાનું શાક બનાવ્યું છે.
હે હું થયું?
અને જાનકીને ભેળ ખાય.
હા, તારે ભેળ ખાવાની હે?
આ મારે ભેળ ખાવી હતી, મેં મેં બનાવો એમ.
ઓકે. હે, તને ખાવાની
મહારુદ્ર નહીં ખાવાની.
કાલ ખાઈ ગયો.
હે?
જો જો હમણે મહારુદ્ર, આપણે ક્યાં જવાનું છે?
સરસ.
પોડે પોડે.
પોદળામાં.
તો જો ફાઇનલી જમ ભેળ બને છે. આ જમવાનું રેડી જ છે, પણ એક ભેળ બાકી છે, તો ભેળ રેડી થાય છે.
અને આ જો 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 હમણે
આમલીની ચટણી ગરમ છે ને ભાઈને આવું છે નજીક.
હા, નજીક. હા, તાર બનાવી છે બકા ભેળ?
ફરવાને રુદ્રને નથી લઈ જવાનો.
નહીં?
પછી ઋતુ દરિયામાં કેમ નાશે? સ્વિમિંગ પુલમાં
હે, અરે વાહ, સ્વિમિંગ પુલમાં ના એમ ને.
અભી નહીં તારું મસ્ત છે એ મીઠ નહીં.
જાડી જાડી ચટણી કેતા, બહુ ખાટી ખાટી ચટણી, જાડી જાડી.
હલો ભેળ ખાવા.
હાલો ભેળ ખાવા, અમાર બેન કે છે. હા, સરસ મજાની ભેળ બને છે. કેન શાક છે,
દૂધ છે. પપ્પા મળો તો.
દૂધ, ગોળ.
ના ના.
હા, એ પપ્પાને બોલો.
હા,
હાલો પપ્પા.
હુઈ ગયો હો ભાઈ મહારુદ્ર,
ઓકે.
જો હુઈ ગયો મહારુદ્ર.
હે,
તો જો આપણે ફાઇનલી મારા મમ્મી ત્યાંથી ઘરે આવી ગયા છીએ. અને ભરત, શું કરો છો તમે એમાં? શું કરો છો?
આ બધું ખરીદી બપોરે કરી.
અચ્છા, આપણે બપોરે બજારમાંથી બધી વસ્તુ લાવ્યા હતા ને, એ ભરત કાઢીને મૂકે છે. હે ભરત, તમારે કપડાં કાંઈ ઇસ્ત્રી કરવાના છે કોઈ?
હા હા,
કયા કયા
ઓલા.
મને કહેજો ને, તો કાલ આપણે ફાઇનલ કરી નાખીએ બેગ.
હા, હવે બે દિવસ જ રહ્યા છે.
હા હા, કારણ કે આપણે સોમવારે એટલે કે એકવીસ તારીખે તો નીકળવાનું છે, તો બેગ રેડી કરી નાખીએ. આમ તો ઓલમોસ્ટ તો બધું રેડી છે, પણ બધું ઇસ્ત્રી કરીને પાછું મૂકીએ. તો જો ફાઇનલ હવે રાતના બાર સાડા બાર જેવું થઈ ગયું છે અને આપણને નીંદર બી એટલી આવે છે. અને અમારા ભરતને અત્યારે થોડુંક કામ હતું, નીચે ગયા છે. હવે આપણે એની રાહ જોઈએ છીએ, કારણ કે દરવાજો બંધ મેં કરી દીધો છે ને, જો એ આવશે ને ખખડાવશે ને અને હું સૂઈ ગઈ હશે ને તો મને ખબર નહીં રહે. એટલે મેં કીધું એની રાહે છું, કારણ કે નીંદર એટલી આંખમાં ભરાણેલી છે ને, પણ મેં કીધું એ આવે ને અને પણ શું કહેવાય તો પછી શું. અને અત્યારે તો કેવું થાય છે, દિવસે એટલો તડકો હોય છે અને વહેલા એટલી આમ આમ ઠંડી જેવો અહેસાસ થાય છે, એટલે આ વાતાવરણ એ ટાઈપનું છે ને, એટલે આમ થોડીક થોડીક શરદી થઈ ગઈ હોય ને એવું લાગે છે, આમ ગળામાં બળે છે. અને હવે સરખાઈથી તડકોય નથી પડતો અને આમ હરખાઈથી આમ તડકો ઓછોય નથી થતો, એવું બધું વાતાવરણ છે. અને હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ, કારણ કે ઓલરેડી સાડા બાર જેવું થઈ ગયું છે.
અને આપણને નીંદર એટલી આવે છે. અને તમને લોકોને આપણે મોર્નિંગમાં કીધું એમ કે આપણે શોપિંગ આજે થોડી ઘણી કરી અને ઓલમોસ્ટ બીજું બધું તો એંસી ટકા તો પતી ગઈ છે. આપણે બધું ઓનલાઈન ને ભરતનું બધું અહીંયાથી ને એ રીતના કર્યું છે અને થોડુંક બધું આમ નાની નાની વસ્તુ બાકી હોય એ ખાલી બાકી હતી, તો એ આપણે આજે લઈ આવ્યા છીએ. અને જો આપણે <coughs> કાલે વેક્સ ને આઈબ્રો ને એવું બધું કરાવવાનું છે તો એ આપણે હવે કાલે કરાવવા જઈશું. અને તમને મોર્નિંગમાં કીધું હતું કે આપણે વ્લોગના એન્ડમાં તમને જણાવશું કે આપણે ક્યાં જઈએ છીએ. તો આપણે જઈએ છીએ ગોવા, કારણ કે આપણે ગોવા હજુ સુધી ગોવા નથી ગયા ક્યારેય. બીજા બધા મોસ્ટ ઓફ પ્લેસ તો લઈ લીધા છે, બટ આપણે ગોવા રહી ગયું છે એટલે આપણે જઈએ છીએ ગોવા. અને અત્યારે સમરમાં તડકો બી એટલો હશે, પણ બધાએ પ્લાનિંગ કરી નાખ્યું છે. અને અમે એકલા નથી જતા, એકલા જતા હોઈએ ને તો તો આપણે વિન્ટરમાં જ પ્લાન કરીએ ગોવા જવાનો. પણ આપણે અત્યારે છ સાત જણા જઈએ છીએ એટલે કીધું બધાની ઈચ્છા છે તો આપણે જઈએ. હવે જોયું જાય જેવો તડકો તડકો બહુ હશે તો આપણે બહાર ઓછા જશું, મોર્નિંગમાં ને એમાં જશું. આવી ગયા?
હા,
ક્યાં ગયા હતા? નીચે?
નીચે.
ઠીક, તો અમારા સાહેબ આવી ગયા છે. નીંદર આવે છે હવે?
હવે મને ઊંઘ આવે છે બપોરની.
ઊંઘ આવે છે? નીંદર નથી આવતી?
નીંદર નહીં, ઊંઘ આવે છે.
તમને જો સામે બેગ દેખાય છે ને, અહીંયા આપણે એક બેગ રેડી કરી છે અને એક નાનું એવું કીટ. ભરત કે આ વખતે છે ને તારે એક બેગમાં બધું સમાડ દેવાનું છે. તમે મને શું કીધું આ વખતે એક બેગમાં?
એક જ બેગમાં હો બધું. હા
એ કે એક બેગમાં બધું સમાડ દેવાનું છે, બે બેગ નથી કરવાના. એટલે આપણે એક બેગ, એમાં કાશ્મીરમાં તો આપણે મોટી મોટી બે બેગ એટલે થઈ હતી કારણ કે આપણે ગરમ કપડાં એ બધા લઈ જવાના હતા, એટલે બધા સ્વેટર ને એવું બધું એટલું લઈ જવાનું હતું, ટોપી, આ તે શોલ બધું લઈ જવાનું હતું, અને એટલે એટલી બધી બેગ બે થઈ હતી મોટી મોટી. પણ આયા કાંઈ એવું તો કાંઈ લઈને જવાનું છે નહીં,
હા,
એટલે એક બેગમાં બધું સમાઈ જશે અને એક નાનું એવું કીટ કરી નાખશું. તો ચલો, બહુ લેટ થઈ ગયું છે, તો આપણે જવાનું છે ક્યાં ભરત?
ગોવા.
ગોવા. તો ચલો, હવે તો આપણે મસ્ત મસ્ત ચાર પાંચ દિવસ વ્લોગ આવશે, તો કન્ટિન્યુ અમારા વ્લોગ જોતા રહેજો એન્ડ ગમે તો લાઈક કરતા રહેજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.